વાત વિરમગામની કરીએ. વિરમગામમાં સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ સામે આવ્યો છે, જ્યાં વિરમગામમાં ઠેર ઠેર અનેક નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. વિરમગામ, માંડલ સહિતના ગ્રામ્ય પંથકમાં નુકસાની જોવા મળી રહી છે. ભારે વરસાદ અને ઉપરવાસનું પાણી અનેક સ્થળો પર ફરી વળતા તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ખેતરોમાં પણ પાણી ભરાઈ જતા પાકમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે, ત્યારે અનેક ડાંગર અને કપાસ જેવા પાકમાં નુકસાન થયું છે.
અમદાવાદ જિલ્લાના વિરમગામ સહિત પંથકમાં અતિવૃષ્ટિના કારણે તારાજી સર્જી છે. અમે છીએ અત્યારે વિરમગામ તાલુકાના જે મુખ્ય અત્યારે જે વિરમગામ તાલુકાનું નાની કુમાદ ગામ છે અને અહીંથી જે ઉપરવાસનું જે પાણી છે તે સમગ્ર આ વિસ્તારમાં અને આ ખેતરોમાં ભરી ચૂક્યા છે અને ખેતરોને અને મકાનોને ખાસું એવું નુકસાન છે. અહીંના આપણે સ્થાનિક રહીશો સાથે વાત કરીશું. આપનું શું નામ છે અને અહીં કેવું નુકસાન છે?
મારું નામ મુકેશ ઠાકોર છે. હું નાની કુમારનો રહીશ છું અને આ ઉપરવાસનું પાણી અમારું આવ્યું છે, જેમ કે નગાસર છે, પેલી બાજુ વાદુડા, વરખડિયા. ટૂંકમાં કહેવાનો મતલબ કે આ પાણી ઠેઠ કડી તાલુકાનું અહીંયા આવે છે.
ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે અને ઉપરવાસથી પાણી આવ્યું છે, બહુ પાણી ઘરમાં ઘૂસી ગયા, બરાબર. અને પાકને નુકસાન થયું હોય, ડાંગર જેવા પાક પણ ડૂબી ગયા છે અને આગળ જે માઇનર કેનાલ છે ને એ આગળ તૂટી ગઈ, બરાબર. એના ગામનું પાણી ઓવરફ્લો થઈ ગયું તલાય.
મુખ્યત્વે ગામ અહીંયા નાના હરિપુરા, મોટા હરિપુરા, ભોજિયાપુરા, નગાસર, પાલી, કલ્યાણપુરા સુધીના ગામડાઓનું જે પાણી છે એમાં ખાસ કરીને કલ્યાણપુરા, વરખડિયા, વેકરા સાઈડનું બધું જ પાણીનું જે નિકાલ છે એ આ નાની કુમાદ ગામ મારફતે જ થાય છે.
એના આગળ કોથળીઓ, ઘરની આગળ કોથળીઓ બાંધીને મોટરથી દ્વારા પાણી ઉચલવામાં આવ્યું છે અને આખી રાત રાત જાગવામાં આવે છે અને અનાજ જે હતું એ ટ્રેક્ટરની ટ્રોલીમાં ભરીને મૂકવામાં આવે છે, જેથી કરી અનાજ બગડે નહીં. ઢોર ઢાંખરને પાર ઉપર ચડાવી દેવામાં આવે છે.
ખેડૂતો દ્વારા અત્યારે સરકાર પાસે અત્યારે તાલુકાનું સર્વે કરાવીને વળતરની માંગ કરી રહ્યા છે. પિયુષ ગજ્જર, Sandesh News, નાની કુમાદ, વિરમગામ.